આશ્રમમાં આવવાનો હેતુ. અહીં આશ્રમમાં જેટલા છે તે અહીંના કામકાજમાં રોકાયેલા છે. અહીં અનેક કામ હોય છે. ખેતીકામ હોય, બાંધકામ ચાલતું હોય, ક્યારેક સુથારી કામ, કડિયા કામ, એમ અવારનવાર કામો ચાલ્યા કરતા હોય છે. માટે અહીં આગતા સ્વાગતા થાય એવી આશાથી કદી પણ આવશો નહીં. અહીં આવવું હોય તો સત્સંગની ભાવનાથી આવવું, આશ્રમમાં કામ કરવાની ભાવનાથી આવવું. સ્વાગતની આશા કે અપેક્ષાએ આવવું નહીં. સ્વાગત કરવાની અમારી ભાવના નથી એવું નથી, પણ કામમાં એવી સગવડ નથી. અમે આવવાનું કહેતા નથી. ઉમળકો થાય તો જરૂર આવવું. અહીં આવવાથી કેમ કરીને ભાવના પ્રગટે તેમ વર્તવું. અહીં આવી સત્સંગની વાત કરો. આશ્રમને માટે કરો છો તે તમારા કલ્યાણ માટે કરો છો એવી ભાવનાથી કરજો. અમારા માટે કરો છો એવું માનશો નહીં. જે કાંઈ કરો તે પ્રેમ ઉમળકાથી પ્રભુ પ્રીત્યર્થ કરો છો એમ માનીને કરશો. મંગળવારે આવો ત્યારે વાત કરવાનું રાખશો નહીં. તમારે ગરજ હોય, 17 વાર ગરજ હોય તો બીજા દિવસે આવવાનું રાખશો. આ તો એમ કે ફેરા ભેગો ફેરો ને પ્રાર્થના પણ થાય ને મળતા પણ અવાય, તે ચાલે નહીં. તમે નહીં હશો તો બીજા મળી રહેશે. મારો ભગવાન તો હજાર હાથવાળો છે. હું સમાજને, લોકોને જોઉં છું. બધા પોતાનું કામ પહેલું કરે છે. મંગળવારે ઘરનું કામ હોય તો આવવું નહીં. આ તો આ બાજુ નીકળ્યા ને આશ્રમ ગયા ને વાત કરી આવ્યા એવું નહીં રાખશો. હરિ ઓમ.